બનાસકાંઠા જીલ્લાના વાવ તાલુકાના વાવનગરીમાં સિકોતર માતાજીની પ્રાણપ્રતિષ્ઠામહોત્સવ તિથિ નિમિત્તે વર્ષગાંઠ સમસ્ત ભાંગરા રબારી પરિવાર દ્વારા સુંદર આયોજન કરવામાં આવેલ છે. હરખના તેડા વિક્રમ સવંત 2080 ના વૈશાખ સુદ તેરસને મંગળવાર તારીખ 21/5/24 ના રોજ સવારે પ્રસંગોની રૂપરેખા આ મુજબ છે. સંતો અને મહંતોના સામૈયા પૂજ્ય મહંત શ્રી 1008 બળદેવનાથજી મહારાજ દેવ દરબાર જાગીર મઠ, બ્રહ્મલીન પરમ પૂજ્ય સંત શ્રી ડુંગરપુરીજી મહારાજ વાવ, પરમ પૂજ્ય શ્રી નાગરવનજી મહારાજ કરબુણ, સંત શ્રી કનીરામ બાપુ દુધરેજ વડવાળા, પરમ પૂજ્ય અંકિતપુરી બાપુ ભાપી મઠ, પરમ પૂજ્ય સંત શ્રી માવદાસ બાપુ રબારી સમાજ ધર્મશાળા ઢીમા, પરમ પૂજ્ય સંત શ્રી રામનારાયણ દાસ બાપુ મોટી પાવડ આશ્રમ, પરમ પૂજ્ય વાવેસી સુઈગામ સાડસત ત્રણ પરગણા અને હિન્દવાણી ગોળ દશનામ ગોસ્વામી સમાજના 2001 સંતો મહંતો અને ગોસ્વામી સમાજને શાલ ફુલહાર અને ભેટ પૂજા આપવામાં આવી હતી. નામી અનામી મોટી સંખ્યામાં આવેલ બધાનું સન્માન કરવામાં આવ્યું હતું. સન્માન સમારંભ હવન પ્રારંભ શક્તિપૂજન અને ભજન સત્સંગ રાત્રે ભુવાજીઓના દિવ્ય આશીષ. પરમ પૂજ્ય શ્રી સ્વર્ગસ્થ વસ્તાભાઈ ભુવાજી, પરમ પૂજ્ય શ્રી સ્વર્ગસ્થ ભગવાનજીભાઈ ભુવાજી, પરમ પૂજ્ય શ્રી સ્વર્ગસ્થ નાગજીભાઈ ભુવાજી, પરમ પૂજ્ય સ્વર્ગસ્થ શ્રી કેસરાભાઈ પાવળિયા સર્વ સમાજ સાથે ભોજન પ્રસાદ લઈને છૂટા પડ્યા હતા. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા, Speed News 17.